નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ નિઝામપુરાના જે પેન્શનપુરા છે ત્યાં અમે આવી પહોંચ્યા છે અને અહીંયા જે ખુલ્લી ગટરના કારણે આ તમામ લોકો દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે તે જીવના જોખમમાંથી અહીંયાથી પસાર થવા માટે મજબૂર બની રહ્યા છે. અને સાથે બીજી તરફના અમે આપને દ્રશ્ય બતાવીએ તો અહીંયા બીજી તરફ આંગણવાડી છે. આ આંગણવાડીમાં નાના નાના બાળકો, જે નાના ભૂલકાઓ છે તે અહીંયા ભણવા માટે આવે છે અને આ જે ખુલ્લી ગટરના કારણે તેમનો પણ જીવ જોખમમાં મુકાય તેવી સ્થિતિ પેન્શનપુરા ખાતે અહીંયા ઊભી થઈ છે, જેને લઈને તમામ જે આ લોકો છે તેમાં રોષ જોવા મળી રહ્યો છે અને તંત્ર સામે તેઓ રોષ વ્યક્ત કરી રહ્યા છે કે તમામ જે અહીંયા જે કોર્પોરેટર હોય, એના જે સ્થાનિક નેતાઓ હોય તે અહીંયા ગટરને રિપેર કરવાની તજવીજ છે તે હાથ નથી લેવામાં આવતી ને જે રીતના આ જે ખુલ્લી ગટરના કારણે આ તમામ લોકોના જીવ છે તે જોખમમાં મુકાયા છે. અહીંયા કેટલીક વાર અહીંના જે સ્થાનિક લોકો છે તેમણે જણાવ્યું છે કે આ ગટરમાં પડવાના કારણે કોઈને પગમાં ઈજા થઈ છે તો અહીંયાથી કંઈક મોટું વાહન અહીંયા લઈ જવું હોય તો પણ ના જાય, કેમ કે અહીંયા રસ્તા વચ્ચોવચ્ચ જ આ રીતના જે ખુલ્લી ગટર છે તેના કારણે આ લોકોને સમસ્યા થઈ છે. આપણે અહીંના સ્થાનિક લોકો છે તેમની સાથે વાત કરીશું. જી, કેટલી સમસ્યા થઈ રહી છે આ ગટરની?
हमने से ना हमारा बहुत समस्या हो रही है। इसमें क्या 2/9 20 तारीख 9वें महीने से कंप्लेन की है, पर कोई देखने नहीं आता। अभी बैरिकेटर के लिए 3-4 दिन पहला की ना तो बैरिकेटर रखने आ गए, पर कोई कंप्लेन देखने आया नहीं है अभी तक। बारवाड़ी भी मेरा बच्चा भी इसमें गिर गया, बड़ा दो बच्चे ऑलरेडी यहाँ पे गिर चुके, उनके पैर में इजा ही है। अब उनको कुछ हो गया, वो मर जाएगा तो उसकी जिम्मेदारी किसकी? અને वहाँ अपने कंप्लेन करने जाते ना तो बोलते ऑनलाइन कंप्लेन करो, અને ऑनलाइन कंप्लेन करते तो वहाँ से रिलेट हो जाती है।
जी।
અને धर्मेंद्र सिंह इंजीनियर को फोन करते ना तो सीधा बोलते हैं कि भाई मेरे को फोन नहीं करने का, तो मैं ऑनलाइन कंप्लेन करने की, अपनों को फोन वोन नहीं करने का, ऐसा बोलते। तो हमारे बोलने का किसको?
अच्छा, तो इससे कितना जी का कितना जोखिम रहता
बहुत जोखिम है हमारे रात में आने का, गाड़ी लेके तो हम तो आखे दिन नौकरी होते, बच्चे आखे दिन सब खेला करते हैं यहाँ पे साइकिल लेके सब कुछ। मेरे एक बच्चा गिर गया, दूसरे बाजू वाले का भी बच्चा गिरा, बराबर।
है? જી દર્શક મિત્રો, ચોક્કસથી આ જે અહીંના વિસ્તારના લોકો છે તેઓએ પોતાની વેદના છે તે ઓનલાઈન અરજી કરી કરીને Vadodara કોર્પોરેશન સુધી પહોંચાડી, તેમ છતાં બેરું મૂંગું જે Vadodara શહેરનું કોર્પોરેશન છે તે અહીંયા આવવાની જે તજવીજ છે, આ રિપેરિંગની કામગીરી છે તે કરવાની તેઓ દ્વારા કોઈ એ નથી કરવામાં આવી, જેને લઈને તમામ લોકોમાં અત્યારે રોષ જોવા મળી રહ્યો છે. બેન, કિતની દિક્કત હોતી હે ખુલ્લી ગટર કી વજહ સે?
અહીં તો બહુ જ તકલીફ છે ગટરને. અમારે 2 થી 2.5 મહિના થયા, ઓનલાઈન કમ્પ્લેન કરી છે, રૂબરૂ જઈને મળીને આવ્યા છે. ધર્મેન્દ્રસિંહ કરે કોઈ છે, એ કે છે કે તમારો વિષય છે, તમે જોવો. તો અમે કોને કહેવા જઈએ? કંટાળીને અમે પછી Media બોલાય છે.
કોણ છે ધર્મેન્દ્રસિંહ, કોણ છે?
અમારા નાના નાના છોકરા, આ જે કોર્પોરેશનના છે કોઈ સાહેબ.
અચ્છા,
2 થી 3 વાર ઓનલાઈન બી કમ્પ્લેન કરી, જાતે રૂબરૂ બી જઈને મળીને આવ્યા છે. આ નાના નાના છોકરા અમારા અહીં રમે છે, બે છોકરા પડી ગયા, એકને છોકરીને તો પગમાં વાગેલું છે, એક ઘરડા માણસ છે 50થી 40, હા, ધર્મેન્દ્ર સિંધા કરીને છે.
જી
એમને ઓનલાઈન બી કમ્પ્લેન, અમને ફોન કરીએ તો એ કહે છે કે તમારો વિષય છે, જોઈ લો. 2-3 દિવસ પહેલા બેરીકેડ મૂકવા આવ્યા તે અમે એમને એવું કીધું કે તમે બેરિકેડ, હું જાતે જ હતી, મેં કીધું આ મૂકવા આવ્યા છો તો એના કરતા ઢાંકણ મૂકો ને, અમને કેટલી તકલીફ છે.
જી.
આ ખુલ્લી ગટર છે અને ગંધ કેટલી આવે છે, આ એનું પોઈઝન નહીં ફેલાય? છોકરાઓ અમારે કે આ કઈ સોસાયટી નથી, આ છે જો ના ઝૂંપડપટ્ટી જ છે, તો કઈ જાય રમવા? છોકરા અહીંયા જ રમે છે. છોકરાઓ રમે ને તો અમારે ધ્યાન રાખવું પડે છે કે કઈ જાય, પગ જતું રહેશે, અંદર જતા રહેશે તો ખબર કેવી રીતે પડે? પોઈઝન નહીં ફેલાય? આ ગંધાય છે, વાસ બી મારે છે.
જી બેન, ક્યાં કહોગે?
3 મહિના થઈ ગયા સાહેબ, બહુ બાસ મારે છે અને અહીં ગાડીઓ બી નહીં આવતી અને કોઈ આવી બી નહીં શકતા. 3 મહિનાથી બોલ બોલ કરવી છે પણ કોઈ આવવા રાજી નહીં.
જી કાકા, શું કહો છો?
આ ગટરની 2 મહિના પહેલા પાણી ભરાયું હતું, એનાથી તકલીફ થઈ છે અને પાણી નીકળી ગયા પછી બી અત્યારે દોઢ મહિનો થઈ ગયો છે. આ ઢાંકણાની અમે ત્રણ વાર નરેશભાઈને અરજી કરી, નરેશભાઈ આગળ કમ્પ્લેન કરી, પણ ધર્મેન્દ્ર કોર્પોરેટર જે કંઈ હશે તે ભાઈ બી કંઈ સાંભળતા નથી. ઓનલાઈન કમ્પ્લેન કરો, પણ કંઈ કમ્પ્લેન કરીને એનો કોઈ જવાબ નથી, એનો કોઈ ઇસ્યુ નથી. હવે અમારે ક્યાં જવાનું? કોર્પોરેશનને કમ્પ્લેન કરવાની કે કોર્પોરેટરને કરવાની?
જી, ચોક્કસથી. દર્શક મિત્રો, આપ જોઈ શકો છો દ્રશ્યમાં કે આ ગટરના કારણે, આ ગટર જે ઢાંકણું જે તૂટી ગયેલું છે એના કારણે અહીંયા આપ બીજી તરફના અમે દ્રશ્ય બતાવીએ. અબરાર સૈયદ આપને જે દ્રશ્ય બતાવી રહ્યા છે કે આ તમામ જે લોકો સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી આપ જોઈ રહ્યા છે, તમામ લોકોને એક જ આ ગટર તૂટેલી છે તેના કારણે તેઓને સમસ્યા થઈ રહી છે અને વારંવાર તેઓ રજૂઆત કરી રહ્યા છે, તેમ છતાં તેમનું નિરાકરણ નથી આવતું. અહીંયા શું કહો છો માસી?
કોને તોડી કાઢી? ઢંકણ હો બી તોડી કાઢી જો.
અચ્છા.
હા.
કેટલું સમસ્યા થાય છે આ તૂટેલી?
અરે, બહુ થાય સમસ્યા તો. જો તો ખરા, કેટલી વાસના, આ બધા છોકરાઓ બી હેરાન થાય. ના, આ પાણી લીધે તૂટી ગઈ કે કોઈને તોડી કાઢી એ.
જી બેન, શું કહેશો, કેટલી સમસ્યા થાય છે આ ગટર ઢાંકણું તૂટી ગયું છે?
સમસ્યા તો બહુ જ થાય છે, ગંદકી થાય છે, નાના નાના બાળકો બીમાર થાય છે. અમારે બધું જોવાનું ને ગંદકી જવા આવવાના રસ્તામાં. જે ધર્મેન્દ્ર સિંઘા નામના વ્યક્તિ છે એ કઈ અધિકારી છે એ કઈ જોતા જ નથી અમારું કામકાજ.
જી દર્શક મિત્રો, ચોક્કસથી જે આ સ્થાનિક લોકો કહી રહ્યા છે, જે ધર્મેન્દ્ર સિંધા કરીને જે અહીંના અધિકારી છે તેઓ ક્યાંક ધ્યાન રાખે અને જે અહીંયા આ સમસ્યા છે એ લોકોને અહીંયા સતાવી રહી છે તે ક્યાંક ને ક્યાંક તેમની સમસ્યા દૂર કરે. અમે સ્પાર્ક ટુડે ન્યૂઝ પણ ધર્મેન્દ્રસિંહને રજૂઆત કરીએ છીએ કે આ લોકોની જે સમસ્યા છે, જે ગટરનું ઢાંકણ જે અહીંયા તૂટેલું છે તે અનેક લોકોને જે જીવના જોખમમાં મૂકે છે તેવી સ્થિતિ છે તે અહીંયા ઉદ્ભવી છે. અને આ જે અહીંયા આંગણવાડી પણ આવેલી છે, અહીંયા નાના નાના જે બાળકો છે તે પણ પોતાનો જે જીવના જોખમમાંથી અહીંયા પસાર થવા માટે મજબૂર બને છે, કેમ કે અહીંયા જે રીતના ગટરનું ઢાંકણ આપ તૂટેલું છે, અહીંયા દ્રશ્યોમાં પણ આપ જોઈ શકો છો કે નાના બાળકનો આખે આખો પગ અંદર ગટરમાં ઘૂસી જાય તેવી સ્થિતિ છે તે અહીંયા સર્જાઈ છે. અને અહીંના તમામ લોકો છે, અહીંના કોર્પોરેટરને તો રજૂઆત કરે છે, પણ અહીંના જે સ્થાનિક લોકો કહી રહ્યા છે કે ધર્મેન્દ્રસિંહ જે અધિકારી છે તે ક્યાંક ને ક્યાંક સાંભળતા નથી. તેમના પાપના કારણે અહીંયા જો કોઈ મોટી દુર્ઘટના થાય તો તેની જવાબદારી ચોક્કસથી ધર્મેન્દ્રસિંહની રહેશે, કેમ કે અહીંયા જે રીતના તૂટેલું ફૂટેલું જે ગટરનું ઢાંકણ છે, અહીંના સ્થાનિક લોકો વારંવાર રજૂઆત કરી રહ્યા છે, તેમ છતાં આંખ આડા કાન કરી રહ્યા છે.
કેમેરામેન અબરાર સૈયદ સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.